આદિવાસી સમાજ દ્વારા ભવ્ય અને રંગબેરંગી રેલીનું આયોજન થયું. ટાઈગર સેના ગુજરાતના સંકલન હેઠળ યોજાયેલી આ રેલીમાં પુરુષો, મહિલાઓ અને યુવાનો મોટી સંખ્યામાં જોડાયા. પરંપરાગત વસ્ત્રો, આભૂષણો, હથિયારો અને આદિવાસી નૃત્ય સાથે રેલીમાં સંસ્કૃતિનું જીવંત પ્રદર્શન જોવા મળ્યું. સુરત શહેરના અમરોલી વિસ્તારમાં નવ ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે આદિવાસી સમાજ દ્વારા ભવ્ય અને રંગબેરંગી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ટાઈગર સેના ગુજરાતના સંકલન અને માર્ગદર્શન હેઠળ યોજાયેલી આ રેલી અમરોલીના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ હતી, જેમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના પુરુષો, મહિલાઓ અને યુવાનો જોડાયા હતા. સમગ્ર અમરોલી વિસ્તારમાં આ રેલીનું જુદું જ ઉલ્લાસ અને ઉત્સાહભર્યું દ્રશ્ય જોવા મળ્યું હતું. વિશ્વભરમાં નવ ઓગસ્ટના રોજ આદિવાસી દિવસ ઉજવાય છે, જેના અંતર્ગત આ કાર્યક્રમનો મુખ્ય હેતુ આદિવાસી સમાજની યુવા પેઢીને તેમની સમૃદ્ધ સાંસ્કૃતિક વારસા, પરંપરા અને જીવનશૈલી સાથે જોડવાનો હતો. સાથે જ સુરતના નાગરિકો આદિવાસી સમાજની પ્રાચીન પરંપરાઓ વિશે અવગત થાય અને તેમની સંસ્કૃતિ પ્રત્યે માન અને આદરની ભાવના વિકસે તે ઉદ્દેશ્ય પણ હતો. રેલીમાં ભાગ લેનારાએ પરંપરાગત વસ્ત્રો, આભૂષણો અને હથિયારો ધારણ કર્યા હતા, જે આદિવાસી જીવનશૈલીનું પ્રતીક છે. મહિલાઓએ રંગીન વસ્ત્રો અને આદિવાસી આભૂષણો પહેરી પરંપરાગત નૃત્ય રજૂ કર્યું, જ્યારે પુરુષોએ ઢોલ નગારા વગાડતા ગીત ગાન સાથે રેલીને જીવંત બનાવી. આદિવાસી નૃત્ય રેલીનું મુખ્ય આકર્ષણ રહ્યું, જેને જોવા માટે રસ્તાઓ પર નાગરિકોની ભીડ ઉમટી પડી હતી. આ રેલીના માર્ગમાં સંસ્કૃતિના પ્રદર્શન સાથે સાથે આદિવાસી સમાજના ઇતિહાસ અને વારસાની ઝાંખી પણ આપવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેથી રેલી શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થઈ શકે.
આજે નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ છે. આ વિશ્વ આદિવાસી દિવસ અમે અમારી સંસ્કૃતિને બચાવવા માટે, કારણ કે આ જે વિશ્વ આદિવાસી દિવસ છે એ ફક્ત સુરત સિટીની અંદર નહીં, આખા ગુજરાતની અંદર, આખા જિલ્લાની અંદર, આખા વિશ્વની અંદર વિશ્વ આદિવાસી દિવસ ઉજવવામાં આવે છે. ખાસ કરીને સુરત સિટીમાં એના માટે અમે ઉજવવામાં આવે કે જે આવનારી પેઢી છે, જે અત્યારની પેઢી છે, એ પોતાની સંસ્કૃતિ, પોતાના રહેણી કહેણી બધી ભૂલી ગયેલી છે, તેને ઉજાગર કરવા માટે અમે દર વર્ષે વિશ્વ આદિવાસી દિવસ અમે ઉજવતા આવ્યા છે.
તો આ હતા ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના ખાસ.